તમે તમારી લાઈફમાં 5 કામ કાયમીક માટે કરશો તો તમારી kismat ચમકી જશે. નંબર 1, જો તમે કાયમીક માટે કૂતરાઓને જમાડશો અને રોટલી ખવડાવશો તો તમે સદૈવ માટે દુર્ઘટના અને અકસ્માતથી બચી જશો. જો તમે માછલીઓના દાણા નાખો છો તો તમે ઘર કલેશથી બચી શકશો. નંબર 3, જો તમે ચકલી કબૂતરને દાણા નાખો છો તો તમારા ઘરમાં ક્યારે દરિદ્રતા નહીં આવે. નંબર 4, તમે કોઈ પણ ધર્મસ્થળ ઉપર પાણી પીવડાવો છો અને પાણીની વ્યવસ્થા કરો છો, કોઈ પણ વ્યક્તિને સમયસર પાણી પાવો છો તો એનું પુણ્ય તમારા જીવનને બદલી શકે છે. અને અંતિમ નંબર 5, જે આપણા ધર્મમાં બહુ જ માનવામાં આવે છે અને આ પુણ્ય કરવાથી ખરેખર આપણાને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તમારે દરરોજ ગાયને રોટલી અથવા ગોળ રોટલી જરૂર ખવડાવવી જોઈએ, કારણ કે ગાય આપણી માતા છે, વિશ્વ પૂજનીય છે. જો તમે આ ઉપાય દરરોજ કરશો તો તમારા જીવનમાં તમને સુખ પ્રદાન થશે અને તમારા જીવનમાં ક્યારે સંકટનો સામનો તમારે નહીં કરવો પડે. તમારા જીવનમાં તમારી kismat સદૈવ માટે ચમકતી રહેશે અને તમારું જીવન સુખમય વ્યતીત થશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો અને અંતમાં જય ગૌ માતા જરૂર લખી દેજો. અને હા, આ 5 કાર્ય સદૈવના માટે તમારા જીવનમાં જરૂર ઉતારજો.